નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓધવપુર યુવક મંડળ દ્વારા દિવાળી નૂતન વર્ષ અભિનંદનની શુભકામના સાથે આજરોજ દાંત અને આંખો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો તેમજ ભાગ્યોદય ક્લિનિક દ્વારા સાથ સહકાર આપવામાં બદલ આભાર માનવામાં આવ્યો.
બીજો પ્રોબ્લેમ તો તમે હા, જાતું જ દેખાય દાદા, મોતીઓ છે ખાસો બધો. પ વાળી લાઈન વાંચો. હા, પ પછી. જય માતાજી. આજરોજ ઓધવપુરા ગામ યુવા મંડળ તરફથી આંખ અને દાંતનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જે અમારું સેન્ટર છે ભાગ્યોદય ક્લિનિક દ્વારા, જ્યાં ઘણા બધા વ્યક્તિઓ, દર્દીઓ લાભ લીધો છે. અને આ ચેકઅપ જે ટોટલી અમે લોકો ફ્રીનું આયોજન હતું અને જે પણ અહીંયાથી જે દર્દીઓ અમે જે રિફર કર્યા છે એ દરેકે દરેક દર્દીનું 50% રાહતે અમે લોકો ટ્રીટમેન્ટ આપવાના છે.
નમસ્કાર Vadodara. ઓધવપુરા યુવક મંડળ દ્વારા આપ સૌને દિવાળી તેમજ નૂતન વર્ષ અભિનંદનની શુભકામનાઓ તેમજ ઓધવપુરા યુવક મંડળ અને ભાગ્યોદય ક્લિનિક દ્વારા આજ રોજ સ્થાનિકો તેમજ આજુબાજુના લોકોને કેમ્પનો લાભ મળે એની માટે અમે આંખ અને દાંત માટે કેમ્પ રાખ્યો હતો, જેની ટ્રીટમેન્ટ આજે પૂરી થઈને અને મોટી સંખ્યામાં લોકોએ અહીંયા ભાગ લીધો છે. અને હવે જે પણ બાકીની ટ્રીટમેન્ટ છે એની માટે ભાગ્યોદય ક્લિનિકનો હોસ્પિટલનો કોન્ટેક્ટ કરે, જેથી કરીને તે લોકોને રાહત દરે એ લોકોને લાભ આપવામાં આવશે. આભાર.